મહીલાઓને આત્મનિર્ભર કરવા માટે 1 કરોડ 78 લાખનું ધિરાણ આજના કાર્યક્રમમાં કરવામાં આવતા મહિલાઓ ખુશખુશાલ જોવા મળ્યા. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના બહેનોને આત્મનિર્ભર બનાવવાના દૂરંદેશી પગલા સમાન રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજના અંતર્ગત ડેડીયાપાડા તાલુકાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 85 સ્વસહાય જૂથોને અંદાજિત 1.78 કરોડની કેશ ક્રેડિટ અર્પણ કરી લાભાર્થી બહેનોને પ્રોત્સાહિત કરી રાષ્ટ્ર નિર્માણમાં અગ્રેસર થવા આહવાન કર્યું. કાર્યક્રમમાં પૂર્વ જિલ્લા પ્રમુખ અને જિલ્લા પંચાયત સદસ્ય પર્યુષાબેન વસાવા, ડેડીયાપાડા તાલુકા પંચાયત સદસ્ય દક્ષાબેન, એલડીએમ સિન્હાજી, ટીડીઓ જગદીશ સોની, એટીડીઓ દિવ્યેશભાઈ, ડીએલએમ જિગ્નેશભાઈ, બેંકના મેનેજરોને મોટી સંખ્યામાં લાભાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સર્જન વસાવા, નર્મદા.
આજરોજ ડેડીયાપાડા તાલુકામાં દીનદયાળ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથોની બહેનોને 85 જેટલી સ્વસહાય જૂથો બહેનોને 1 કરોડ 78 લાખના ચેકનું વિતરણ કરવામાં આવ્યું અને આ તમામ બહેનો અહીંયા ઉપસ્થિત રહ્યા. સાથે જ લીડ બેંક મેનેજર, વિવિધ બેંકના મેનેજરશ્રીઓ અહીં ઉપસ્થિત રહી બહેનોને માર્ગદર્શન આપ્યું અને આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી માર્ગદર્શન મેળવ્યું અને એઓનો પણ જે અનુભવ છે એ અહીંયા એમણે રજૂ કરી અને ખૂબ સરસ આ કાર્યક્રમ થયો.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.